નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાત માથે શક્તિ વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. દ્વારકાથી બસો ને ચાલીસ કિમી દૂર સ્થિત આ વાવાઝોડું બાર કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. વાવાઝોડાની અસરના કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેની અસર જોવા મળી રહી છે. માછીમારોને દરિયો ન ખેડવાની માટેની સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર અરબી સમુદ્રમાં વર્ષ બે હજાર પચીસનું આ પહેલું વાવાઝોડું શક્તિ સક્રિય થયું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ જણાવ્યા અનુસાર અરબી સમુદ્રના ઉત્તર પૂર્વ ભાગમાં ડીપ ડિપ્રેશન બન્યું છે, જે ધીમે ધીમે ચક્રવાતમાં ફેરવાઈ રહ્યું છે. ચોવીસ કલાકમાં વાવાઝોડાનું જોર વધશે, જેથી ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાવાઝોડાનું લાઈવ લોકેશન જોતા તે હાલ તો ગુજરાતથી ખાસું દૂર લાગી રહ્યું છે અને આગામી સમયમાં તે ગુજરાત તરફ આવે તેવું લાગતું નથી, પરંતુ દિવસ દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેની અસર ચોક્કસપણે જોવા મળી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.